ભારતીય રાષ્ટ્રીય આ જોવો છો ને ટોલ પ્લાઝા એકસો વીસ સાઠ એકસો નેવું પંચાણું ચારસો બસો ચારસો ચાલીસ બસો વીસ છસો ત્રીસ ત્રણસો પંદર સાતસો સિત્તેર અને ત્રણસો ને પંચ્યાસી. નમસ્કાર ગુજરાત. અત્યારે તમે આ જોવો છો ડુમિયાણી લાઈવ ટોલ નાકું. સરકારના નિયમ મુજબ નીતિનભાઈ ગડકરીએ બે હજાર બાવીસમાં નિયમ બનાવ્યો હતો ચાલુ સત્રમાં કે સાઠ કિલોમીટરની અંદર બે ટોલ નાકા હોય તેમાંથી એક ટોલ નાકું રદ કરી દેવાનું. અત્યારે આપણે એ જ વાત કરીએ છીએ, ગુજરાતની અંદર તમે ગમે ત્યાં જાઓ, દ્વારકા જાઓ, આમ જાઓ, વાં જાઓ, ડુમિયાણી ટોલ નાકેથી નીકળો એટલે રાજકોટ ભરૂડી ભરો, પીઠડિયા ભરો અને પછી ડાયરેક્ટ આવે ઉપલેટા વાળું ડુમિયાણી ટોલ નાકું. આ ટોલ નાકાની અંદર અત્યારે એટલો ભાવ લેવાય છે. અત્યારે આ ટોલ નાકાની અંદર જે ખટારા વાળા છે, જે ટ્રાન્સપોર્ટ વાળા છે, એ બધા મરી જાય એટલા કાવડિયા લેવાય છે અહીંયા આ ટોલ નાકાની અંદર. અને તોય આ સાઠ કિલોમીટરની અંદરનું આ બીજું ટોલ નાકું છે ડુમિયાણી. તો આ બંધ થવું જોઈએ કે ન થવું જોઈએ? આ કોના પાપે હાલે? આ મહેન્દ્રભાઈ પાડલિયાને એમએલએ બનાવ્યા, મંત્રી સાહેબ મનસુખભાઈ માંડવિયા અહીંયા રાજ કરે પોરબંદરના સાંસદ ક્ષેત્રની અંદર, અને આવી ભણવાયું હાલે આવી. આ બે નંબરના ટોલ નાકા સાઠ કિલોમીટરની અંદર બે બે ટોલ નાકા હાલે. અત્યારે કેટલા? બે બે ટોલ નાકા હાલે સાઠ કિલોમીટરની અંદર. આપણે જોઈએ ને હમણાં વાત કરીએ સાહેબ આયરે કે આ બે બે ટોલ નાકા તમારા બાપની બાયડીયું પૈણાવા હાટું ચાલુ રાખ્યા છે કે પછી તમારા હાથ આગળની હાથ પેઢીનું બધું ભેગું કરવું છે? ખબર પડે ને આપને? આ જોવો તમે, આ બધી એની આ બધે કામકાજ વાળા હોય ને ભાઈ, એટલું સાતસો સાતસો રૂપિયા ટ્રકુ ડ્રાઈવર પાસેથી એટલા લેતા હોય, આની પાસે હોય તો ખરા ને માણસો. ફટાફટ શેર કરી દેજો મિત્રો. ટ્રક લેન ને બસ લેન ને સાઠ કિલોમીટરની અંદર બે બે ઘાલી દીધા. રોજની કરોડોની કમાણી, કેટલી કરોડોની. આ એટલું આ ડુમિયાણી ટોલ નાકાની અંદર હમણાં એક વર્ષ પહેલા જ વિવાદ થયો હતો. એના બાપની જાગીર હોય એમ મન ફાવે એટલા રૂપિયા લે, મન ફાવે એટલા. મનસુખભાઈને કેન્દ્રીય મંત્રી બનાવ્યા પછી, મહેન્દ્રભાઈ પાડલિયાને એમએલએ બનાવ્યા પછી એને વિચાર કરવો જોઈએ, આ ખટારા વાળા ડ્રાઈવરો ને એ બધાય મરી જાહે. આમને માયલું ને તો મરી જવાના છે, એ પાક્કું છે.
પૂછીએ આપણે. કેટલું ભરો ટોલ નાકું?
नब्बे रुपए।
આ સાઠ કિલોમીટરમાં બીજું નથી? दूसरा है ना टोल नाका, ये नहीं होना चाहिए ना, ये गलत है, गलत नहीं है ना, ये गलत है, गलत है कि नहीं आप बताओ।
गलत ही है।
पीठड़िया वाला टोल नाका दिया आपने, ये दूसरा आया साठ किलोमीटर, तो ये गलत नहीं है? तो आप बोलते नहीं है इसको?
बोल तो रहा हूँ।
क्या बोल रहा है वो?
नब्बे रुपए ही लेता है हमारा टोल।
आप कितना ले? नहीं नहीं यार, क्यों लाइव क्यों नहीं आपका लाइव क्यों नहीं कर सकते? खामा खा नहीं बना रहा हूँ ना, मोबाइल मत छीनना, मोबाइल मत अड़ना, मोबाइल मत छीनना। मैंने आपको कुछ नहीं बोला, मैं इनसे बात कर रहा हूँ ना, आप क्यों मेरा मोबाइल ले रहे हो? मैंने इसको बोला कि ये साठ किलोमीटर के अंदर दूसरा टोल टैक्स, मैं इनसे बात कर रहा हूँ, इसको तो मैंने कुछ बोला ही नहीं सर, तो वो क्यों मेरे साथ खामा खा लड़ रहा है? जाने दो, तुम जाने दो, જાઓ દો ભૈયા, તમારા માટે જ કરીએ છીએ, આ બીજું ટોલ નાકું છે એટલા માટે જાઓ દો. એમાં ધૈડા લે, નેવું રૂપિયા લે ને સો રૂપિયા લે ને ચાલીસ રૂપિયા લે ને પીઠડિયા વાળા તો વીસ ચાલીસ ને પચાસ માં જ જવા દે છે. અહીંયા તો એટલું સારું છે કે એટલું ટોલ નાકું વધારે લે છે, પણ આ હું આ મનસુખભાઈ ને બધાને એની દીકરીઓ પૈણાવા પૈસા ઘટ્યા હોય ને એટલે આ બીજું ટોલ નાકું વચ્ચે ચાલુ કરે. હમણાં આપણે સાહેબ આવે છે, આપણે વ્યવસ્થિત જ એની હારે વાત કરશું. क्या हुआ भैया, क्या बोल रहा है, क्या बोल रहा है?
वहीं भी नब्बे, पूरे पूरे पूरी जगह पे नब्बे रुपए ही लेता है। लो ये रहा अपना पर्ची देखो, ये टोल टैक्स का ही पर्ची है, मेरा खुद का तो है नहीं, मैं घर से तो बना के नहीं आता हूँ। दो सौ चालीस रुपया कैसे लेता है?
कोई कोई बात नहीं, कोई बात नहीं, आप ले लो, पीछे ले लो, अब करता हूँ सब, ले लो पीछे ले लो, आप ले लो, ले लो पीछे ले लो, પીછે ले લો. એના બાપની જાગીર છે ને ટોલ નાકો એટલે સમજી ગયા તમે. જાઓ દે ભાઈ, આવો દે, આવો દે ભાઈ, આવો દે, આવો દે, આવો દે, આવો દે, આવો દે. આ તમારા છોકરાના વિમાન પૈસા લઈ જાહે. આ બધાય ભણવા છે, ભણવા. તમે બધાય મત દીધો ને, હવે કાઢી લ્યો, કાંઈ ન મળે હવે આમાં, રાખી દે વાહે. હાલ બીજો આવે તમ તાર, આપણે તારું તમ તારે એમાં પતાવશું. મુંજાય હું ગયો. દોસો ચાલીસ તારો બાપ મૂકી ગયો તો તારી માં બસો ચાલીસ રૂપિયા.
રાખ દે, સાઈડમાં રાખ દે ને ભાઈ. ક્યાં હુઆ થા?
બધી ટોલ નાકાની ભરતી.
આ નેવું, આ ક્યાંનું ભર્યું હે? કુતિયાણા નેવું રૂપિયા. અને અહીંયા કેટલું માંગ્યું તારી પાસે?
બસો ચાલીસ રૂપિયા.
બસો ને ચાલીસ રૂપિયા માંગ્યું. અને પીઠડિયા કેટલું ભર્યું હતું ભાઈ? એમાં પર્ચી છે પીઠડિયાની? ઓથોરીઝ નેશનલ જીજે ઝીરો થ્રી પિસ્તાલીસ પિસ્તાલીસ નેવું. ફાસ્ટેગ, ફાસ્ટેગ નહીં હાલતું, એમાં નથી બેલેન્સ. કાંઈ વાંધો નહીં, બે પાંચ મિનિટ બે. હમણાં જોવું હોય એના બાપને કેમ એમને જવા દે છે, બીજું કાંઈ નથી જોવું. આગળ એમનેમ કેને કેને જવા દે છે ને. વગાડો સાયરન ને બધું વગાડો. ઓલો બિચારો ટેમ્પા વાળો ડબલ ડબલ બધે ટોલ નાકા ભરીને આવ્યો. પીઠડિયા ડબલ ભર્યું, અહીંયા એને જવા જ ન દીધો, અહીંયા એને જવા જ ન દીધો. બસો ને ચાલીસ રૂપિયા ફાસ્ટેગ ન હોય તો બસો ને ચાલીસ. એટલે આવી બધી ભળવાઈઓ હાલે છે અહીંયા, બધી આવી બધી ભળવાઈઓ હાલે છે. આપણે પૂછીએ ટ્રાન્સપોર્ટ વાળા બધા ખટારા વાળા એટલી મહેનત કરે છે. આ ખટારા વાળા ક્યાંથી આવો ભાઈ? પીઠડિયા ટોલ નાકું ભર્યું? પીઠડિયા ભર્યું છે ને ટોલ નાકું? આ બીજું નો કહેવાય સાઠ કિલોમીટર માં બે. સરકારનો નિયમ છે સાઠ કિલોમીટર માં બે નો હોવા જોઈએ. તો આ ખોટું નથી કહેવાતું તમારી રીતે?
મોંઘા મોંઘું ટોલ નાકું આ રાજકોટની અંદર.
રાજકોટની અંદર. એટલે અમે તમારા હાટું જ કરી છે. આ એની માના ભણવા બધા એટલો રૂપિયો લે છે.
તમે સો ટકા સાચા છો ભાઈ.
એમ નહીં તો આ બધું ઓલો બિચારો ને જો પૈસા વગર સાઈડમાં ઉભો રાખી દીધો તો તમારે નો સાહેબ કઈ ધ્યાન દેવું છે? આ આ હું આના હાટું તમે કમાવશો? હા ભાઈ, હું એ જ કહું, તમારે તમને એમ લાગતું નથી કે આનું કઈ કરવું જોઈએ એમ?
સો ટકા કરવું પડે.
તો પછી વટેલ આ ભાઈ, આ ભાઈ નું ટોલ નાકું ન દીધું.
તમે સાચા છો સો ટકા.
આવી જાવ તમ તારે, જો હું જવા દઈએ તો ભરી દો રહો. તમારે ફાસ્ટ ત્યાં રાખજો ભાઈ, રાખજો. ક્યાં હુઆ ભાઈ?
આપણે એના સાહેબને પકડીએ. આ બધુંય અનલીગલી હાલે, બધુંય. કા પીઠડિયા વાળું અનલીગલી અને કા ભરૂડી વાળું. સૌથી વધારેમાં વધારે ટોલ ટેક્સ રાજકોટની અંદર લેતો હોય ને તો આ ટોલ ટેક્સ છે. બીજું કોઈ આનાથી વધારે ટોલ નાકું તો લેતું જ નથી. અને આની અંદર ટ્રાન્સપોર્ટના એટલા ખટારા હાલે, ટ્રાન્સપોર્ટ વાળા એટલા માલિકો એના વાહનો અકવે, રોજની રોજીરોટી એના ઉપરથી પાડે. આ બધા હાટુથી કમાય ને, આ બધા હાટુથી એને બધાને રૂપિયા વેડફવાના ને. અને તમે બધા ભાજપનો ને કોંગ્રેસનો ને બધાને મત લઈને એમએલએ ને સાંસદ ને બધાને જીતાડ્યા, એના બદલે આવો બસો ચાલીસ રૂપિયા ટોલ નાકું ભરો, બસો ચાલીસ ભરો, બીજું કઈ નહીં, બસો ચાલીસ ભરો અને વયા જાવ અહીંથી. જોજો તમે, આવે છે અણગોણ પોરબંદર, ગણજો ખાલી કોની કોની જગ્યાએ આ બધા મફતમાં અહીંથી અમુક મફતમાં નીકળી જાય. એવું કામ એને તો એનું સેટિંગ હોય, એમએલએ સાહેબ આવે તો એ મફત નીકળી જાય, સાંસદ નીકળી જાય. આ બધાને બસો ચાલી દેવાના. કેટલા દેવાના? આ બધાને બસો ચાલી દેવાના. અને ખટારા વાળાને ખબર જ નથી. નડે આ બધું ટ્રાન્સપોર્ટ વાળાને, નાના નાના જે કામ મજૂર આવતા હોય એને નડે. ફોર વ્હીલ વાળાને એને બધા એને તો શું હોય, નડવાનું જ નથી કઈ કોઈ પ્રકારની વસ્તુ કે ભાઈ શું થાય છે શું નહીં એ બધું. એટલે આપણે એ મેન વ્યવસ્થિત બધું જોવાનું છે. આના માટે બધાય ભેગા થાવ. દસ તારીખ નાખી છે ભરૂડી ટોલ નાકે બધાય, અને આ ધજાગરો એનો બંધ કરાવો, બીજું કઈ નહીં. આપણે બીજી કોઈ પ્રકારની મેટર એની કરવાની જ નથી. હજી નાના નાના લોકો હજી આની પાસેથી ભડકમ ટોલ નાકા લે છે ને, હજી ઓલો બોલેરા વાળો હજી નથી ગયો. જો એની પાસે નથી બિચારા પાસે બસો ચાલીસ, કેમ જવાનું? એક તો ભરીને આવ્યો, બે ત્રણ પરચી તો એની પાસે ટોલ નાકાની પડી જ છે પેન્ડિંગ. ક્યાં?
क्या चल रहा है वीडियो?
अरे मैं ये बोल रहा हूँ, ये साठ किलोमीटर के दायरे में दूसरा टोल आता है, तो वो सही है या नहीं?
हाँ हाँ,
मेरे को सिर्फ यही जानना है।
आप देखो, आप देखो, आप ये देखो, हम है कर्मचारी।
हाँ हाँ, वो तो मैंने आपको कुछ बोला?
नहीं नहीं, अब इसका रिजल्ट कौन देगा?
हाँ, आपका जो मैनेजर होगा वो कोई कॉन्ट्रैक्टर होगा वही देगा।
वो देगा। अगर आप हमारे जगह होते तो क्या करते थे आप?
क्या कहो, सही बात। मैंने आपको कुछ बोला? कुछ नहीं बोला, मैंने आपको कुछ नहीं बोला।
नहीं, हमने भी।
मैं सिर्फ ये राहदारियों से बात कर रहा हूँ, ये ठीक है गलत है कुछ नहीं।
हाँ, नहीं नहीं, वो हाँ हाँ, ये ये बात सही है। ये
वो यहाँ का कौन है? राजन राय है ना,
नहीं, यहाँ पे मयूर मयूर भाई है।
मयूर भाई है, ठीक है, उसी के पास है ना कॉन्ट्रैक्ट।
हाँ, मयूर भाई तो हाँ,
ठीक है ठीक है ठीक है, कोई बात नहीं।
हमारे हाथ में क्या है?
नहीं, आप तो सही हो, आप तो नौकरी करते हो यार, आपको कुछ बोलने का कोई ऐसा है ही नहीं सर।
बोलो भाई, हम भी हजार किलोमीटर से आए। भाई गाड़ी पीछे लगा तो भर के गाड़ी किधर से निकलेगी?
हाँ तो तुम्हारे नाम का ही होगा।
મળીશું મિત્રો પાછા. અને આ જ ટોલ નાકું ઉખેડીને ફેંકી દેવાનું છે. એના માટે જી કરવું પડશે એ કરશું, જી આંદોલન કરવા પડશે એ કરશું. બાકી આ માયા જાળ અહીંયા કોઈના બાપની હાલશે નહીં. કા પીઠડિયા વાળું ખોટું છે, કા ભરૂડી વાળું ખોટું છે. આ બધા નેતુડિયું એના પેટ ભરીને બેસી ગયા, એની ચૂંટણીઓ પતી ગઈ, એના પદ ગ્રહણ થઈ ગયા. પૈસા આપણે બધાને ભરવાના છે, પૈસા આપણે દેવાના. આ ઈવડાઈ કોઈ દેવા નથી આવવાના કે અમારે આમ થઈ ગયું ને અમારે તેમ થઈ ગયું. ફોન કરજો નહીં મહેન્દ્રભાઈ પાટીલ સાહેબ આ ટોલ નાકા પૈસા લઈએ, જવા દે જવા દે કેજો. એટલે તમારે વિચારવાનું છે આપણે આમાં શું કરવું. જય હિન્દ, જય ભારત.